નમસ્કાર, હું Kanan Mankad. મિત્રો, આજે આપણે એવા દસ વ્યાયામ કરશું જે આપણે પોતાની જગ્યાએ ઊભા ઊભા કરી શકશું, તેમજ તેમાં કોઈ પણ જાતના જમ્પિંગ નથી કે જે કમરના દુખાવા હોય કે ગોઠણના દુખાવા હોય કે ઉંમર થોડી વધારે હોય તો પણ તે આસાનીથી કરી શકશે. અહીં આપણે બધા વ્યાયામ દસ વખત કરીશું. તમે તમારી ક્ષમતા મુજબ એનાથી ઓછું કે વધારે કરી શકો છો. સૌપ્રથમ અંગૂઠો અંદર, પીઠ કમર ગરદન સીધા અને જગ્યાએ ને જગ્યાએ તમારી ક્ષમતા અને સ્પીડ મુજબ દસ વખત કરીએ. એક, બે, ત્રણ, ચાર, ચહેરા ઉપર સ્માઇલ, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. હવે બીજા વ્યાયામમાં સાઈડ બાય સાઈડ જશું અને પગ ઉપાડીને જો આ રીતે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. ત્રીજા વ્યાયામમાં આપણે જે બીજો વ્યાયામ લીધો એમાં હાથની મુવમેન્ટ સાથે કરીએ. જો આ રીતે એક, જે લોકો જમ્પિંગ જેક્સ નથી કરી શકતા કૂદકા મારીને, એ લોકો માટે બેસ્ટ છે. પાંચ, છ. ચોથો વ્યાયામ કરીએ. આ રીતે શ્વાસ ભરવાનો, શ્વાસ છોડવાનો. તમારી સ્પીડ ક્ષમતા મુજબ ગોઠણનો દુખાવો હોય તો એ રીતે ઉપર હાથ મળે, અંદર હાથ મળે. હવે કરીએ સાઈડ બેન્ડિંગ, થોડી બે પગ વચ્ચે જગ્યા, માથાની ઉપરથી હાથ. હવે કોણી ગોઠણને ટચ કરાવીએ સાઈડથી. હવે કરીએ સાઈડ કિક. એકદમ સીધા ઊભા રહેવાનું છે. સાઈડમાંથી આપણો પગ છે તમારી ક્ષમતા મુજબ ઊંચો થશે. કઈ રીતે? શ્વાસ ભરો, છોડો, વન બાય વન. તમે ખુરશી પકડીને પણ કરી શકો છો આરામથી, જરૂરી નથી કે કમર પર જ હાથ રાખો, ભીતના ટેકે કરી શકો છો. પરંતુ નીચેના મસલ્સ ઉપર કામ થશે, આખા પગ ઉપર કામ થશે.
હવેના વ્યાયામમાં આપણે તાડાસનમાં જે રીતે આંગળીઓ પર વજન આવે છે એ રીતે કરવાનું છે અને હાથ સીધા હવામાં ઉપર. શ્વાસ ભરો, છોડો. આ જેને પગ દુખતા હોય, કમર દુખતી હોય એના માટે પણ ખૂબ સારું સ્ટ્રેચિંગ છે. અગેન કહું છું, બેલેન્સ ન બને તો ખુરશીમાં ઊભા રહીને કરવાનું, હાથની મુવમેન્ટ જરૂરી નથી, થાય જ. હવેના બે વ્યાયામ ખૂબ જ સહેલા છે. ઊભા ઊભા થોડા પગને ફોલ્ડ કરવાનો છે અને ટચ કરવાનો છે. કેટલી તમારા પગ ફોલ્ડ થાય છે, કેટલું સ્ટ્રેચ થાય છે શરીર, એ આ વ્યાયામ પરથી ખબર પડશે. ઘણા લોકોને પગ ઉપર જ નથી આવતા. છેલ્લા વ્યાયામ તરફ આગળ વધીએ. આગલા વ્યાયામ જેમ આગળ પગને ટચ કરાવતા હતા એવી રીતે હાથ વડે પાછળથી પગના પંજાને ટચ કરવાનું છે. સિમ્પલ ઊભા ઊભા આ જ રીતે. એટલે અગેન જેને પગના દુખાવા હોય, નસ ખેંચાતી હોય, નસ દબાતી હોય તો એને માટે ખૂબ સરળ વ્યાયામ છે. આ કોઈ જ વ્યાયામમાં તમારે જગ્યા વધારે જરૂર નથી પડતી, સમય પણ ખૂબ ઓછો લાગે છે અને વડીલ લોકો પણ આરામથી કરી શકે છે. તો આ હતા દસ સરળ વ્યાયામ. આશા રાખું છું આપને આ વિડીયો પસંદ આવ્યો હશે. ફરી મળીએ નવા જ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.